મોટા.
તો ફાઇનલી ગાઈસ, અમે અત્યારે હનુમાનજીના મંદિરે જઈ રહ્યા છીએ. આ કિશનભાઈ છે, આ યશભાઈ, ઓલા પાછળ બેઠા એ વિવેકભાઈ છે. તો અમે હનુમાનજીના મંદિરે જઈએ છીએ. જોવો એકવાર તમે. કિશનભાઈ, તમને કેવું લાગે ભાઈ?
બહુ સારું લાગે હો ભાઈ.
હનુમાનજીના મંદિરે તમે આવો અમારી હારે. જાજા ટાઈમે આવ્યા તમે આજે. હમણાં તમે કામમાં બહુ એકદમ બિઝી હતા હમણાં થોડોક ટાઈમ.
તમે કે નવરા હતા?
<laughs> અરે ભાઈ, હમણાં કામ વધી ગયું હતું થોડુંક યાર. હમણાં માંડ નવરા થયા છે આજે યાર.
ફોને નહોતા ઉપાડતા ભાઈ, કેવા બિઝી થઈ ગયા હતા.
આ વિવેકભાઈ ને યશભાઈ બે જાય છે ગાડી લઈને. આ યશભાઈ ગાડી હકાવે, વિવેકભાઈ પાછળ બેઠા. તો ફાઇનલી મિત્રો, હવે આપણે હનુમાનજીના મંદિરે જઈને વ્લોગ આપણો કન્ટિન્યુ કરશી. ફાઇનલી ગાઈસ, અમે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંથી થોડુંક હાલવાનું થશે, તો હમણાં પહોંચી જશો. આ કિશનભાઈ છે આપણા.
હેલો ગાઈસ,
તો જોઈ લ્યો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે.
ટ્રાફિક છે જાજો.
ટ્રાફિક છે બહુ જાજો, આ શનિવાર છે એટલે. તમે એકવાર અંદરનો નજારો જુઓ ખાલી એકવાર, બહુ મજા આવી જાય એવું હનુમાનજીનું મંદિર. જુઓ તમે ખાલી આમ જુઓ તમે. અમે આવી ગયા હનુમાનજીના મંદિરે.
કરીને આવ્યા. વાગે શું વાગે?
હા, યશભાઈ આપણા, આ વિવેકભાઈ, વિવેકભાઈ, આ કિશનભાઈ, આ યશભાઈ હમણાં જીમમાં જઈએ થોડાક, તો આમ બોડી બોડી બહુ દેખાય.
રોલા સોલા જાજા કરે હે.
એમાં ગાડી ભગાડે એટલે ભાઈને આવી ગયો અહીંયા થડકો, એટલે હળવે હળવે હાલે એમ.
અને આ વિવેકભાઈ થોડીક ચુગલી કરતા હતા યશભાઈની. અમે હનુમાનજીના મંદિરે આવી ગયા છીએ. બાલાજીના દર્શન કરીને અમે ઘરે જઈ રહ્યા છીએ. તો હવે રસ્તામાં મળીએ, ચાલો.
ફાઇનલી જોકર ગાંઠિયામાં આવી ગયા.
તો ફાઇનલી ગાઈસ, અમે ઘરે જઈએ છીએ હવે.
રિટર્ન થઈ ગયા છે.
ઘરે રિટર્ન થઈ ગયા છીએ. તો હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. આવજો, બાય બાય.